ભારત માતા કે. આજે વિરમગામ શહેરના મહત્વના પ્રવેશ દ્વારે વિરમગામ નગરપાલિકા અને ગુજરાત સરકારના વિશેષ સહયોગથી લગભગ પંદર કરોડ રૂપિયાના વિકાસ કામોના ભૂમિપૂજન પ્રસંગે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત નગરપાલિકાના ચીફ ઓફિસર માન્ય જયેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ અને મહિલા તરીકે આપણને સૌને પ્રોત્સાહન પૂરું પાડે એવા માન્ય કામિનીબેન મુનસરા, ઉપપ્રમુખ માન્ય રઘુભાઈ અલગોતર, કારોબારી ચેરમેન માન્ય ચકાબાપુ, મંચસ્થ શહેર ભાજપના અમારા પ્રમુખ દેવાજી ઠાકોર, અમારા મહામંત્રી અને સિનિયર આગેવાન માન્ય હર્ષદભાઈ ઠક્કર, મિતેશભાઈ આચાર્ય, જિલ્લા મહિલા મોરચાના અમારા પ્રમુખ પ્રીતિબેન ઠક્કર, આ વિસ્તારના અમારા આઠે કોર્પોરેટર માન્ય સરફરાજભાઈ મંડલી, જુબેરભાઈ કુરેશી, જિલાનીભાઈ, મુસ્તાકભાઈ, જેબુનિસાબેન, જુબેદાબેન, અફસાનાબેન, અમારા રણજીતભાઈ ડોડિયા, મંચસ્થ સૌ આગેવાનો, યાસીનભાઈ, અખ્તરભાઈ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વિસ્તારના સૌ ભાઈઓ બહેનો અને વિરમગામ શહેરની હંમેશા ચિંતા કરતા સૌ યુવાન સાથીઓ, વડીલો, આપ સૌનું આજના કાર્યક્રમમાં હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યારથી વિરમગામના પ્રવેશ દ્વારો સારા બને અને કોઈ પણ વ્યક્તિ વિરમગામની અંદર પ્રવેશ કરે તો એને એવું લાગવું જોઈએ કે હું ઐતિહાસિક વિરમગામમાં ગયો છું, એવા ભાવ સાથે આજે આ પંદર કરોડના કામનું આપણે ભૂમિપૂજન કરી રહ્યા છીએ. રયાપુરથી લઈને ભરવાડી દરવાજા સુધી સ્ટ્રીટ લાઇટ સાથે ડિવાઈડર વાળો આ રસ્તો, અને વર્ષોથી તમે હું નાના હતા ત્યારથી એ સાંભળતા કે વિરમગામના પાંચ કોટ કહેવાય, પાંચ દરવાજા કહેવાય, આટલો ઐતિહાસિક ગઢ કહેવાય, એનો વિકાસ કેમ અત્યાર સુધી થતો નથી, આનું કંઈક કરવું જોઈએ. આવી ભાવના હું હોય કે તમે હોય કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દરેકના મનની અંદર વિરમગામના ઇતિહાસ માટેની આ એક ભાવના હતી. અને રાજ્ય સરકારને વિનંતી કરી, નગરપાલિકા જોડે સંકલન કર્યું અને આપણે બે દરવાજા અત્યારે રયાપુરનો દરવાજા અને ભરવાડી દરવાજા, આ બંને દરવાજાને પુનઃનિર્માણ કરીને આ બંને વચ્ચે આવતો જે ગઢ, જે કિલ્લો છે એને ફરીથી બનાવીને વિરમગામના પ્રવેશ દ્વારે જ્યારે કોઈ આવે તો એને એવું લાગે કે હું ખરેખર વાયા વિરમગામમાં નહીં પણ વિકસિત વિરમગામમાં પ્રવેશ કર્યો છે, એ ભાવ સાથે આજે આપણે આ ભૂમિપૂજન કરી રહ્યા છીએ. સાથે જ વિરમગામનો એકમાત્ર એવો પ્રવેશ છે કે જો કોઈ કારણસર એ બંધ થઈ જાય તો વિરમગામમાં આવવાનો એન્ટ્રી બંધ થઈ જાય. એટલે ગંગાસર ઉપર આવેલું આ આપણું નાનો એવો બ્રિજ, પુલ, મેં માન્ય જયેશભાઈને કીધું, મેં તો આમ તો બહુ મોટા મોટા બ્રિજ અમે મંજૂર કર્યા, રયાપુરનો બ્રિજ મંજૂર કરાયો, સોકલીનો મંજૂર કરાયો, સચાણાનો કરાયો, કુકતા ફાટકનો કરાયો, બધા સો સો કરોડના ખર્ચે કરાયા. પણ આ એક નાની જગ્યા છે, આને આપણે ખાલી એક નાનું નાળું બનાવવું નથી. તો મને કે શું કરવું જોઈએ? મેં તો આને પહોળું કરવું છે અને કેબલ બ્રિજ જે આવે છે એ સ્ટાઇલમાં આપણે આ પ્રવેશ દ્વાર આપણે કરવો છે. એટલે આઠ કરોડ રૂપિયાની અંદર આજે આપણે નાળું છે એને કેબલ બ્રિજની સ્ટાઇલમાં, એટલે કે સારું દેખાય એ પ્રકારે આઠ કરોડ રૂપિયામાં આપણે એનો સમાવેશ કર્યો છે. સાથે જ જ્યારે દબાણ હટાવવાની શરૂઆત થઈ તો આખા વિરમગામની અંદર પહેલું એવું ધાર્મિક સ્થાન હતું રામમહેલ મંદિરની જગ્યા. અમે બાપુને વિનંતી કરી, હિતેશભાઈને મેં મોકલ્યા કે તમે રામકુમારદાસ બાપુને કહો કે આ રસ્તો આપણે ડિવાઈડર વાળો કરવો છે. તો એમને પોતાના રામ મહેલ મંદિરની દિવાલ સાડા સાત ફૂટ અંદર લઈને સૌથી પહેલા વિકાસના કામમાં એ જગ્યામાં આપણને સહયોગ આપ્યો અને મુનસર દરવાજાથી લઈને ડુંગરીપીર દરગાહ સુધી આપણે સાત કરોડ રૂપિયાના ખર્ચે એ પણ રસ્તો આપણે ડિવાઈડર વાળો અને સ્ટ્રીટ લાઇટ વાળો દરવાજો રસ્તો બનાવવા જઈ રહ્યા છે. એટલે વિરમગામના બે પ્રવેશ દ્વાર, કોઈ તિરંગા સર્કલથી આવે અને રયાપુરથી આવે તો પણ એને સ્ટ્રીટ લાઇટ અને ડિવાઈડર વાળો રસ્તો મળે, અને રાજીવનગર થઈને રામમહેલ મંદિર થઈને જાય તો એને પણ ડિવાઈડર વાળો રસ્તો બને. એ પ્રકારની વ્યવસ્થા આજે આપણે ભૂમિપૂજનના માધ્યમથી કરી રહ્યા છીએ. વિરમગામની અંદર બે હજાર બાવીસની ચૂંટણી હતી, એપીએમસી માર્કેટની અંદર એક ડિબેટનો કાર્યક્રમ હતો, એક ન્યૂઝ ચેનલ આવેલી અને વિપક્ષના ધારાસભ્ય, એટલે કે એ વખતના ધારાસભ્ય એવું કહેતા કે હું છેલ્લા છ મહિનાથી સરકારને રજૂઆત કરું છું કે વિરમગામનું જે ટાવર છે એ ટાવરની અંદર ઘડિયાળ બદલે અને ડંકા વાગે, ફરીથી ઘંટ વાગે એવું કાંઈ કરવું છે. એટલે મેં એ વખતે કીધેલું કે ઘડિયાળ બદલવા તો લાખ રૂપિયાનો ખર્ચો થાય, ધારાસભ્ય મજબૂત હોય તો લાખ રૂપિયા ઘરના કાઢીને ઘડિયાળ નાખી દેજો વિરમગામની ચિંતા હોય તો. પણ એ વખતે કાંઈ ન થયું. પણ જોગાનું જોગ તમારા આશીર્વાદથી, તમારા સૌના સહયોગથી ગુજરાતની અંદર સૌથી નાની ઉંમરના ધારાસભ્ય બન્યા પછી ખાલી ઘડિયાળ બદલવાનું સૌભાગ્ય મને નથી મળ્યું, આખું પચાસે પચાસ લાખનો નવો ટાવર બનાવવાનું સૌભાગ્ય મળ્યું અને દર કલાકે ઘડિયાળની અંદર ઘંટ વાગે એ પ્રકારની વ્યવસ્થા અત્યારે આપણે ત્યાં કરી છે. સાથે જ તમે હું બધા જાણીએ છીએ કે રયાપુર દરવાજાની અંદર રહેતા કોઈ પણ ધર્મના લોકો હોય એના ગાર્ડનમાં જવું હોય તો ક્યાં જાય? તો કે ગાર્ડન ક્યાં વિરમગામમાં છે? એક હતો શહીદ બાગ, કે શહીદ બાગમાં જવું પડે. અમે નગરપાલિકા જોડે બેઠા, આ વિરમગામનો જે વિસ્તાર છે પચાસ કિલોમીટર ચોરસ એરિયામાં છે. જે કોઈ વ્યક્તિને પોતાના ગામની અંદર વિકાસની બધી જ સુવિધા મળે એના માટે આયોજન કરવું હોય તો શું કરાય? તો અમે નગરપાલિકા બેઠા અને ગંગાસર જે તળાવ છે એ ગંગાસર તળાવ જે રામમહેલ મંદિર તરફ જે રસ્તો જાય તે આપણે સાડા ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે વોકવે અને બેસી શકે એવી વ્યવસ્થા અત્યારે કરી રહ્યા છીએ, એનું કામ ચાલુ છે. અને સાથે જ શહીદ બાગની અંદર સારામાં સારી સુવિધા સાથે ગાર્ડન પુનર્નિર્માણ કર્યું. અને એની અંદર અમદાવાદમાં તમે જાઓ અને અમદાવાદની અંદર ગાર્ડનની અંદર તમને અમૂલ પાર્લર મળે, બાળક ગયું હોય તેને આઈસ્ક્રીમ ખાવું હોય તો બહાર ન જવું પડે, એ પ્રકારની વ્યવસ્થા અત્યારે આપણે શહીદ બાગની અંદર કરવા જઈ રહ્યા છીએ. અને આવતા લગભગ એક દોઢ મહિનાની અંદર આપણે શહીદ બાગને લોકો માટે ખુલ્લો મૂકવાના છીએ. અને પછી સાંજ પડે અને આપણે આપણા દીકરા સાથે કે આપણા પતિ પત્ની સાથે ક્યાંય જવું હોય તો ભવિષ્યમાં તમે ગંગાસર તળાવે જઈ શકશો અને ભવિષ્યની અંદર તમે શહીદ બાગે પણ જઈ શકશો. એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ. સાથે જ છેક વઢવાણથી લઈને રામછાપરી સુધી ફોર લેન રસ્તો હતો, પણ આપણે બધા હંમેશા સામા પ્રવાહે ચાલ્યા એટલે વિરમગામનો વિકાસ ક્યાંક ને ક્યાંક અટક્યો. એટલે વિરમગામ જે રામછાપરીથી લઈને જે રયાપુરનો જે સ્ટેટ હાઈવે છે એ ક્યારે ફોર લેન ના થઈ શક્યો. ધારાસભ્ય તરીકે આયા, અમે નક્કી કર્યું કે વિરમગામનો જે પ્રવેશ દ્વાર છે એ વિરમગામના પ્રવેશ દ્વારને કોઈ પણ ભોગે કોઈ પણ પ્રકારનું ટ્રાફિક ના થાય, કોઈને તકલીફ ના થાય એ પ્રકારની વ્યવસ્થા સાથે આપણે રામછાપરીથી લઈને રયાપુર ત્રણ રસ્તા સુધી સો કરોડ રૂપિયાનો આપણે ફોર લેન રસ્તો મંજૂર કરાયો. અને જે કાયમી વરસાદી પાણીના જે ભરાવની ચિંતા રહેતી હતી, અત્યારે તમે જુઓ છે કે હાંસલપુર ગામથી લઈને છેક અહીંયા મેલડીનગર સુધી આપણે રસ્તાની બંને બાજુ વરસાદી પાણીનો નિકાલ થાય એ પ્રકારની ગટર વ્યવસ્થા, એટલે કે સ્ટોર્મ જે વોટર ડ્રેનેજ કહેવાય એને પેક, ખુલ્લી નહીં, કેમ કે આપણા ગામના લોકો ખુલ્લી ગટ ખુલ્લી વરસાદી પાણીની જગ્યા હોય તો એને ગટર સમજીને બધું જોઈન કરી દેતા હોય છે, એટલે એને પેક કરાઈ. અને એની સાથે સાથે વિરમગામ શહેરમાં પણ જેટલી પણ ખુલ્લી ગટરો છે એ બધી જ ગટરો આપણે પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે એને પેકિંગ કરવાનું અત્યારે કામકાજ ચાલુ છે. અને આવતા એક વર્ષની અંદર વિરમગામ શહેરમાં એક પણ ખુલ્લી ગટર આપણને સાથીઓ નહીં દેખાય, બધી જ પેક ગટર કરવાનું કામ અત્યારે ચાલુ છે. આ બધું કામ તો ધારાસભ્ય તરીકે, નગરપાલિકા તરીકે અમે કરીએ છીએ. ઘણીવાર સવાલ આવે છે કે વિરમગામના લોકોએ શું સહયોગ આપવાનો છે? તો વિરમગામના લોકોએ માત્ર ને માત્ર સહયોગ આપવાનો છે કે વિરમગામની અંદર જે પણ કઈ વિકાસના કામ થાય એમાં સહયોગ આપો અને વિરમગામમાં ગંદકી ઓછી થાય એના માટે તમે બધા સહયોગ આપો એવી હું તમને બધાને વિનંતી કરવા માંગુ છું. કેમ કે વિરમગામને આપણે સોને મઢી દેશું, વિરમગામને આપણે સોને મઢી દેશું, પણ ગંદકી જ કરશું તો સોનું કોઈ કામનું નથી. અને આપણું વિરમગામ કેવું છે એ તમને હળવીક મજાકમાં કહું. હમણાં સ્ટીલના આપણે ડસ્ટબિન લગાયા હતા, ખબર હોય તો ગામમાં સ્ટીલના ડસ્ટબિન કે કંઈક સારું દેખાય, કંઈક સારું લાગે, તો લગભગ ત્રીસ પાંત્રીસ જગ્યાએ સ્ટીલના ડસ્ટબિન લગાયા. શી ખબર એને વેચીને કોઈક ચારસો રૂપિયા ભંગારમાં આપી આવ્યું. આપણું ગામ ઘણીવાર દુઃખ સાથે આ કહેવું પડે. આ ગામની અંદર આવતા પાંચ સાત દસ વર્ષમાં ગુજરાતના અન્ય નગરપાલિકાને ટક્કર મારે એવું આપણે વિરમગામ બનાવવાનું છે. અને માત્ર રયાપુરથી લઈને ભરવાડી દરવાજાનો ગેટ નહીં, રયાપુરથી લઈને ભરવાડી દરવાજાનો કોટ નહીં, પણ વિરમગામના પાંચે પાંચ કોટને પુનર્નિર્માણ કરવાના છે અને બધા જ કોટ નવા બનાવવાના છે, બધા જ દરવાજા નવા બનાવવાના છે. એ પ્રકારે પણ આપણે કામ કરવાનું છે. પણ એના માટે બધાનો સહયોગ મળે, બધાનો સાથ મળે એ ખૂબ વિશેષ જરૂર છે. આવનારા દિવસની અંદર અમે લોકોએ વિરમગામ શહેરની અંદર ત્રણ થી ચાર કરોડ રૂપિયાના ખર્ચે લાઇબ્રેરી બનવાની છે. એટલે જે યુવાનોને સરકારી નોકરીની તૈયારી કરવી હોય, જે યુવાનોને સારા પુસ્તકો વાંચવા હોય, તો આજ વિરમગામની અંદર એને વ્યવસ્થા મળે એ પ્રકારનું પણ આયોજન થોડા દિવસમાં થવાનું છે. પણ ત્યાં સુધી વિરમગામનો જે ટાવર છે એની અંદર આપણે લગભગ દસ થી બાર હજાર એક તાલુકા કક્ષાની લાઇબ્રેરી પણ અંદર શિફ્ટ કરી રહ્યા છીએ અને લગભગ દસ થી બાર હજાર પુસ્તકો આપણને ટાવર લાઇબ્રેરીમાં પણ મળશે. એટલે જ્યાં સુધી મોટી લાઇબ્રેરી નહીં બને ત્યાં સુધી આપણને આ લાઇબ્રેરીમાંથી પણ વિશેષ લાભ મળવાનો છે. સાથે જ આજના કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે એક સમય એવો હતો કે કોર્ટની અંદર ચાહે બાધાવાડાનો વિસ્તાર હોય, મોચી બજાર હોય, પાનચકલા હોય, ત્યાં મોટી સંખ્યામાં આપણી સમાજની નાની નાની વાડીઓ હતી. પણ જોગાનુજોગ એવી પરિસ્થિતિ થઈ કે સમાજની વાડીઓ બંધ થઈ ગઈ અથવા નાની પડી, લોકો જોડે ગાડીઓ આવી. એટલે અમે એવું આયોજન ભવિષ્યમાં કરી રહ્યા છીએ નગરપાલિકાના સહયોગથી કે આપણી જે જૂની નગરપાલિકા છે ત્યાં નવો ટાઉન હોલ બનાવવા જઈ રહ્યા છીએ, જેથી કરીને આપણે લોકોને લગ્ન પ્રસંગનો હોય, નાનો મોટો સમાજનો કાર્યક્રમ હોય તો કોઈ પ્રકારની લોકોને તકલીફ ના પડે. અને આ નવો ટાઉન હોલ જે બનશે એ આખા કોટ વિસ્તારની અંદર રહેતા, ચાહે હિન્દુ હોય, ચાહે મુસલમાન હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, એને વિશેષ એ ટાઉન હોલનો લાભ મળે એ પ્રકારનું આયોજન પણ આપણે કરવાના છીએ. સાથે જ જે જૂની આપણી કન્યા શાળા હતી, કન્યા શાળા લગભગ નવ ઓરડા સાથે બે કરોડ રૂપિયાની નવી કન્યા શાળા પણ આપણે અંદર બનાવવા જઈ રહ્યા છીએ. એનું ટેન્ડરિંગ પણ થઈ ગયું છે. લગભગ પાછા એક દોઢ મહિના પછી એનું પણ ભૂમિપૂજન કરવામાં આવવાનું થશે. અને તમે બધા સાક્ષી છો કે રયાપુર દરવાજાથી લઈને મસ્જિદ સુધી પેલા પાણી ગટરનું ખૂબ ભરાઈ રહેતું હતું, પણ આ નગરપાલિકાના સહયોગથી ઘણી બધી રાહત થઈ છે અને આવનારા દિવસમાં પણ ઘણી બધી રાહત થાય એ પ્રકારનું આયોજન આપણે બધા સાથે મળીને કરીએ એવી મારી વિનંતી છે. આ ગામનો છું એટલે ગામ માટે લાગણી છે. ઘણીવાર ઘણા લોકોને એવું હોય કે હાર્દિકભાઈ આ દબાણ હટાવાતા હોય છે ત્યારે અમને ઘણીવાર તકલીફ પડતી હોય છે. મને પણ તકલીફ થતી હોય, કોઈની વર્ષોથી દુકાન હોય, કોઈનું મકાન હોય, હટતું હોય તો અમને પણ એવું થાય કે બિચારા નિર્દોષ માણસનું આવું થાય છે.
પણ સાથે સાથે જે સરકારી જગ્યાઓ હોય, જે જગ્યાઓ ઉપર ખોટા ગેરકાયદેસર દબાણો હોય, બસ અમે એના વિરોધી છીએ. કોઈ ગરીબનું ઝૂંપડું હટે, કોઈ ગરીબની દુકાન હટે, એના વિરોધી અમે લોકો નથી. પણ વિરમગામનો જો વિકાસ કરવો હશે તો બધાએ સાથે મળીને સહયોગ આપવો પડશે. હા, તમારી જોડે આર્થિક સક્ષમતા છે તો તમે દુકાન લો, તમારી જો આર્થિક સક્ષમતા છે તો તમે મકાન લો, પણ કોઈ ખોટી સરકારી જગ્યાએ તમે દબાણ ન થાય અથવા તમે કોઈને પાંચ દસ હજાર રૂપિયા આપીને દબાણ કરો છો એવું ના થાય, એવી મારી આપ સૌને વિનંતી છે. કેમ કે જ્યારે કોઈ ગરીબની દુકાન હટતી હોય ને ત્યારે ગરીબને કદાચ સાંજે ખાવા ભાવી જતું હશે, ચલો આજે ખાઈ લઉં, જે થવું હોય તે, પણ અમને દુઃખ લાગતું હોય છે કે યાર કોઈ નિર્દોષની દુકાન ગઈ, કોઈ ગરીબનું ઘર ગયું. પણ આપણે જો સાથે મળીને વિરમગામના વિકાસમાં સહયોગ આપવો હશે તો સૌએ સાથે મળીને કામ કરવું પડશે. મારું તારું છોડીને મારું તારું છોડીને આ વિરમગામ આપણું છે જો એવી ચિંતા કરીશું ને તો વિરમગામનો વિકાસ કડી કરતા પણ સારો થશે એવું આશ્વાસન તમને આજ રયાપુરના દરવાજેથી આપું છું. અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે અમારું એકમાત્ર કર્તવ્ય છે, હું ખૂબ અલગ પ્રકારે કામ કરવા વાળો માણસ છું. તમે બધા જ લોકોને પૂછી શકો છો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ક્યારેય પણ ભેદભાવ કર્યા વગર માત્ર ને માત્ર વિકાસના કામને કેમ મહત્વ આપી શકાય એમાં હંમેશા અગ્રેસર રહેવાનું કામ કર્યું છે. ફલાણાનું કામ કરવું, ફલાણાનું ના કરવું, ફલાણા સમાજનું થાય, ફલાણાનું ના થાય, ફલાણા ધર્મનું થાય, ફલાણા ધર્મનું ના થાય, એમાં ક્યારેય પડ્યો નથી. અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો આજે આ રોડ સૌથી પહેલા કરી છે, એનું શ્રેષ્ઠ ઉદાહરણ આજે છે. એટલે સૌ સાથે મળીને આપણે વિકાસના કામમાં જોડાઈએ, જેથી કરીને કોઈને મન દુઃખ ન થાય. અને એક વાત તમને ચોક્કસ કહું છું કે જ્યારે વિરમગામના તમામ પ્રવેશ દ્વારો ડિવાઈડર વાળા બનશે, રયાપુર વાળો જે આસોપાલવ ચાર રસ્તા સુધી જતો આ રસ્તો જ્યારે ફોર લેન બનશે અને આ રયાપુરનો બ્રિજ જ્યારે બનશે ને ત્યારે વિરમગામની આગવી ઓળખ સૌથી વધુ મજબૂત બનશે. વિરમગામના આવનારા લોકો, આજે એવો એક વર્ગ છે જેના બાબુલાલના ઘૂઘરા ખાવા હોય તો એવું વિચારે ક્યાં ખાડા ખડિયામાં હું જઉં, પણ જ્યારે આ બધું બની જશે ને તો સ્પેશિયલ બહારથી બાબુલાલના ઘૂઘરા ખાવા અહીંયા આવશે. સવારમાં નીકળ્યો હોય કોઈ માણસ અમદાવાદથી ને જતો હોય માળિયા, એને એવું થાય કે મારે ગોસાઈના ભજીયા ખાવા છે, લાલભાઈના ભજીયા ખાવા છે, તો અત્યારે એવું વિચારે ક્યાં ટ્રાફિકમાં જવું, ક્યાં આવા ખાડા ખડિયામાં જવું. પણ આ બધું રસ્તા બસ્તા બધું સારું થશે ને તો તમારા ધંધા સારા થશે, તમારી દુકાને સારી ચાલશે અને લોકોને વિરમગામમાં આવું ગમશે. પેલા લોકો કડી કલોલથી વિરમગામમાં આવતા વ્યાપાર અર્થે ખરીદી કરવા માટે, એટલે સપનાના પરોઠા ખાવા લોકો કડીથી આવતા, કલોલથી આવતા. અને અત્યારે આપણે ઘણી વાર સુરેન્દ્રનગર જઈએ તો નવલ્ટીના પરોઠા ખાવા જઈએ, ખબર સ્પેશિયલ. સમય બદલાયો છે, એટલે બધા સાથે મળીને વિરમગામની ચિંતા કરીએ. મારો એક જ ઉદ્દેશ છે કે વિરમગામના સાથ, વિરમગામના વિકાસ અને વિરમગામના ભવિષ્ય માટે જો સૌ સાથે મળીને કામ કરશું તો મને એવું લાગે છે કે આવનારા દિવસમાં તમે અને મેં જે વિરમગામ જોયું હતું, તમે અને મેં, તમે એવું વિરમગામ જોયું હતું કે સારું બને, મેં પણ એ વિરમગામ જોયું હતું સારું બને. સરખેજથી ઘણીવાર બસમાં બેસતો ને તો સુઈ ગયો હોય, સાંજે કોલેજથી આવતો હોય અને ગંગાસર આવે તો મારા કંડક્ટરને નહોતું પૂછવું પડતું કે વિરમગામ આવ્યું કે નહીં, ગંધ મારે એટલે ઉઠી જવું પડતું. પણ આજે એવું વિરમગામ આપણે કરવું છે કે સ્વચ્છતા હોય, ગટર ના ઉભરાય, ગંદકી ના થાય. પણ એ કામ જો કરવું હોય તો માત્ર ધારાસભ્ય કે કોર્પોરેટર નહીં કરી શકે, એ કામ તમારા બધા સાથે મળીને કરવું પડશે. તમને કોઈ જાતની તકલીફ નહીં થાય, તમને કોઈ જાતની કે પરેશાની ઊભી ના થાય, તમારી બજારમાં કે તમારા મોહલ્લામાં વિકાસ માટે થઈને બ્લોક ના ખૂટતા હોય એ પ્રકારનું પણ કામ કરવું છે. પણ ક્યારે થાય? આપણે બધા સાથે હોય ત્યારે, એકબીજા ઉપર ભરોસો હોય ત્યારે. રાજકીય મતભેદ બધાના અલગ હોઈ શકે, કોઈ ફલાણી પાર્ટીમાં માનતું હોય, કોઈ ફલાણી પાર્ટીમાં માનતું હોય, પણ અમે એક જ પાર્ટીમાં માની છીએ, માત્ર વિકાસમાં, વિકાસમાં, વિકાસમાં. એટલે વિકાસના કામમાં આપણે જોડાઈએ, બસ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. આટલી મોટી સંખ્યામાં તમે હાજર થયા છો એટલે મારા મનને ટાઢક એ જ છે કે તમે પણ વિકાસના કામમાં જોડાવા માંગો છો, તમે પણ વિકાસના કામમાં હંમેશા અગ્રેસર રહેવા માંગો છો અને તમે વિકાસના કામને હંમેશા પ્રોત્સાહન આપો છો, એટલે જ આટલી મોટી સંખ્યામાં તમે આવ્યા હોય. એટલે પુનઃ એકવાર આપ સૌને હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજના વિકાસ કામની આપણે જે શરૂઆત કરી છે એ જલ્દીમાં જલ્દી થાય અને જલ્દીમાં જલ્દી આપણે વિરમગામના સૌ પ્રવેશ દ્વારોને સારા અને સુંદર બનાવીએ. અને આ વિસ્તારના અમારા આઠે આઠ મુસ્લિમ કોર્પોરેટરોએ પણ આ વિકાસની ઘડીમાં પોતાનો સમય કાઢીને તન મન ધનથી અહીંયા આવ્યા છે, એટલે આઠે આઠ કોર્પોરેટરને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર.